જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અગિયાર નવેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો બાર હજાર મણથી લઈને સાડા બાર હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હાથ ભરીના ચૌદસો હાથ ભરીના ચૌદસો બાપુ લઈ લો, ચૌદસો રૂપિયા. કાંઈ વાંધો નથી, જેને લખો એને લખો. અગિયાર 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 લખો. હાથ ભરીને અગિયાર, હાથ ભરીને અગિયાર. બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચાલીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ, ચૌદસો ને બેતાલીસ રૂપિયા કહી દેજો ભાઈ. એમાં રવિ, આના ભાઈ તેરસો, આના તેરસો, પાલના તેરસો, બારસો,
એક નંબર.
ચૌદસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો છે.
અગિયારસો, બારસો બરાબર, બારસો રૂપિયા દરબાર.
મીડિયમ સુપર માલ ટાઈપ કપાસ છે.
બે ચાર અગિયાર બાર અઢાર બાર
લેનાર રવિ.
અઠ્યોતેર, અગિયાર ને એટલે બારસો ને અઠ્યોતેર, ઓગણીસ એંસી એકાસી બાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું, બારસો ને બાણું બાપુ,
જવા દેજે, જવા દે.
બારસો ને બાણું રૂપિયા કરી દેજો ભાઈ એમાં રવિ. હવે બોલો ભાઈ, આમાં આમાં બોલો બાપા, આમાં આવો કેમ છે ભાઈ?
બારસો ને બાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ કપાસ છે, હવા સાથે માલ છે.
બારસો બોલી તો ભાઈ બારસો
લેનાર રવિ.
બારસો કહીજો બાપુ, બારસો. સોમનાથ દાદાની છે બારસો, પાકા બારસો. એટલે ભલે આવી ભાઈ બારસો.
હાથ ભારી લાલજીભાઈ, હાથ. ચાલો સુપર.
ચૌદસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે. લેનાર કિસાન. બારસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે. નબળો માલ છે, મીડિયમ માલ છે, હવા સાથે માલ છે.
બે વકલ, બે જ વકલ.
બે હરાજી થાય.
હાલો ગરણી આવે સુપર.
ઉપર પાંચ ભરી આ નાખો ને.
પાછો ગવણી લાવ્યો
ગરણી બાપુ, ગરણી લાવે બીજું શું આવે?
સાડા બારો.
અત્યારે આ આવી તાર ક્યાં નાખો?
પાકા સાડા બારસો.
ઓલી બે વકલ રહ્યા ને પાછા લેતા આવજો, એવું લાગે ઢગલા બતાવી.
અહીંયા હું કેમ ઊંચા ના પાડું?
એટલે અર્જુન ના હાડા વેરવા કાઢ્યા.
આ કેટલી? આય હાલો ને બાપા, હાલો ને.
હાલો ને બાપા, હાડા બાર છે. ઈદ મુબારક.
આય
પંચાણું ત્રેસી પંચ્યાસી નંબર તેરસો. હાલે નંબર તેરસો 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 પાંચ પંદર અઢાર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંસી પંચ્યાસી પંચાણું ચૌદ એક પંચાવન પચાસ સાત દસ અગિયાર બાર અઢાર બાવીસ ચોવીસ છત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ ચૌદ આડત્રીસ બાપુ ચૌદ આડત્રીસ ચૌદ આડત્રીસ સોલે ભાઈ ચૌદ આડત્રીસ
હાલ બાપા, હાલો. ગણી છે કામ.
આમાં બધા ઓગણચાળીસ.
ગણી આવે ચૌદ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ત્રેપન પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકોતેર બાતેર ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠોતેર ઓગણએંસી એંસી અઠ્યોતેર ચૌદસો અઠ્યોતેર.
કેટલા ને
શિવશક્તિ કઠડિયા લાવે જો.
તમે કેના મહેમાન
કાંઈ વાંધો નહીં.
તેર
બાપુ તેરો ને બધી આય માલ. આ લાવો લા દરબાર કઈ ગયા?
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, મીડિયમ સુપર માલ ટાઈપ છે.
વેલા કરતા બાબુ બોલો.
લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
આ તમારી શક્તિ જીને જવાનું.
બોલી દો ભાઈ ચૌદસો ચૌદસો ભાકાલભાઈ.
નક્કી નાખ ને હવે આંબા
હાલો દાદા ચૌદસો ચૌદસો.
કરતા બાપુ કઈ હાલ.
હાલ પેલા ચૌદસો પેલા ચૌદસો ત્યાં ચૌદસો હાલ ભાઈ ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચૌદસો ને ચોત્રીસ બાપુ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચૌદસો ને ચાલીસ ચૌદસો ને ચાલીસ ભૈલાના પાકા ચૌદસો ને ચાલીસ. બોલ ભાઈ.
બાપુ કુમાર હારો હારો
સવારે ધર્મેન્દ્ર મરી ગયો તો અત્યારે જીવે છે, એમાં એમાં બે છે એમ કીધું.
હાલો બાપુ લે હાલે ચાલીસ
હા, ટેન્શન ન લે.
જીવે છે.
એવું
ચાલીસ રૂપિયા ચૌદસો ને ચાલીસ.
હાલો ભાઈ.
હાલો બાપુ,
અત્યારે અપડેટ એમાં માલી આપ્યું.
ચાલીસ રૂપિયા ચૌદસો ને ચાલીસ
એ બીજી બાજુ એ ભાઈ પિસ્તાલીસ.
આ બીજા ભણ્યા રવિ કરો ને ભાઈ હવે.
પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ પાંસઠ ચૌદસો પાંસઠ
બાપા હારું હારું.
પાણી પીજો. હા, પાણી પીજો.
ડબ્બો પાંસઠ પાંસઠ રૂપિયા કરી દેજો ભાઈ એમાં છે.
શું કરો પાણી શું પીવાના? હા, ઓલી નહીં
ચૌદસો ને પાસઠ રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, મીડિયમ સુપર માલ ટાઈપ છે.
છોડ્યું છે.
લેનાર શ્યામ.
હા તો આમાં અમે ક્યાં ના પડી કે ખેડૂત થોડી ના.
ખેડૂતને પણ તમે ડિરેક્ટર હતા તો કઈ કીધું
તેરસો સાઠ એ પહેલા એટલે ભાઈ એક પાંચ ત્રણ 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 એંસી પચાસ એકાવન બાવન બાણું બાણું તેરસો બાણું.
કોણ છે પણ?
હા આ છે ને.
એકું એકું આખું
ઈ છે પણ.
હા દાદા હતા.
કોઈ ન્યા કોઈ નો હોય ને ન્યા હોય.
બાણું
હતો ચૌદો રૂપિયા.
ચૌદો
મેં ક્યાં ના પાડી?
એક બે ત્રણ એક ચૌદો એક.
મારા ખેડૂત
અલ્યા તમારી વાટે જાન ઊભી ચાલો ને બાપા.
મને હા હરી ક્યાં એને બોલ.
પંદર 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 વીસ ચૌદસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ ચૌદો છવ્વીસ ભૈલા ભૈલા
ગામ નહીં વટી જવાનું પેલા. જરાક
ના ના એ હતે બી હાલ
ચૌદો છવ્વીસ સાત રાખ પંદર વીસ પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ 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 બોલ તારે ભાઈ બેતાલીસ ચૌદસો બેતાલીસ બાપુ ચૌદસો બેતાલીસ તમારા દાદા બાપુ રવિ
પહેલા ભાઈ
એક નંબર.
બેલડા આવ્યો.
ચૌદસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ કપાસ છે. લેનાર રવિ.
બારસો પચાસ. હાલો નાનું છે બારસો પચાસ. લ્યો ને બાપુ બારસો પચાસ આમાં લ્યો ને બાપા.
નાનો શેઠ ના પાકા ભાઈ હાલ ને.
પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંસઠ અડસઠ એંસી બાસી ત્યાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું બાણું બારસો ને બાણું રૂપિયા માથે ત્રણ ત્રણ પંચાણું ચોરાણું તેરસો.
બાપુ હાલો બાપુ હુડાઈ નાખો.
હવે આખું એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરસો પંદર ચૌદ તેરસો ને ચૌદ પંદર પંદર ભૈલા
લાય ચશ્મા દવા દે.
અહીં ઓલા
હા, નંબર ના સો
પચવીસ પચીસ હાલ પચીસ કે
હા, મુનિમ પચીસ છવ્વીસ સત્તર પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ રૂપિયા
જવા દે.
બહુ મૂકવાની હતી, હવે પણ ન મુકાય ભાઈ, આબરૂ જાય હોય છે આમાં.
ચાલીસ
હવે આ બધું ભલા મળશે જવા દે.
આમાં હું આબરૂ જાય
હા,
હું તો આબરૂ જાવ.
ચાલીસ
બાપા લેવામાં.
એમ છે ને, એમાં કાંઈ ન ફેર પડે.
આબરૂ ને પૈસા જાય આમાં પછી ચાલીસ નો મૂકી તો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું.
પૈસા આબરૂ.
પેલા હું બાર જ દીધું કાઢે.
પણ ઈ મેં રેડી કાઢી હોય બાપુ, આ હાલવા માંડે એમ હોય.
હા, તરત વેતા થાય કા.
સત્તાણું રૂપિયા ભાઈ રવિ, હમણાં હું હા હવે તૂટી જાઉં તો આ નહીં પડતા.
જવા દે એક નંબર બાજુ.
તેરસો ને સત્તાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર રવિ.
હા, એવી આવો ચૌદસો ચૌદસો કેટલી હાલે?
બે હાથા છે, એને બધું મીડિયમ છે ને.
ઉભો રહે. આ કોણ એબીસી દલાલ છે બાપભાઈ? સંજય, અરે મારો ભાઈ સર, મેં કીધું એબીસી.
અલગ અલગ
જૂનો આશીર્વાદ છે ને એટલે ભૂલાય નહીં.
હા, તો આના ચૌદસો પચાસ, ચૌદસો ને પચાસ.
બાપા
આ હાથ ભરીને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન એસી એસી ચૌદસો ને એસી. નામ બોલ ભાઈ.
એમાં રમેશભાઈ લાલકા.
ચૌદસો ને એસી છે માથે કોઈને બાપુ? ચૌદસો ને એસી રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
હે
હા, જોઈ લે, આ હાથ ભરી ચૌદસો ને એસી લાલકા ગામ એબીસી દલાલ બાપભાઈ એસી. એટલે ભાઈ હંભારવામાં ને ભાઈ કોણ કેસે?
એસો એકાદ.
એકાસી પાંચી ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા અવાજ. આના કેટલી? એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ સિત્તેર પંદર ચુમ્મોતેર છોતેર
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર રવિ.
નો રાખ્યું આપણે એમ ક્યાં માલ દેતા?
બાપુ ચૌદસો
એટલે આપણે
આમ હતા પર.
ચૌદસો કહીજો, ચૌદસો રૂપિયા બાપુ, ચૌદસો રૂપિયા.
હાલો જયુભાઈ,
બાપા હાલ
પછી તો એક અડતાલીસ. હાલ ભાઈ લે, ચૌદસો અડતાલીસ હતા પર આવે, હતા પર હતા પર તળિયા સુધી કોરું ખેડૂ ગેરંટી આપે છે.
ઉપર આવશે ભાઈ, એક જ ટપાલ.
અડતાલીસ ક્યાં? અડતાલીસ અડતાલીસ બાપુ, અડતાલીસ અપહારો અડતાલીસ ઓગણ પચાસ બાપુ, પચાસ
હારો હો પટા બાપુ.
કેટલા ને
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ચૌદો ને છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસાઠ ચૌદસો અડસાઠ.
સત્તાવન. જવા દે, જોઈ લો એક મિનિટ.
જોઈ લો ને બાપા,
જોઈ લો ભાઈ, ભાઈ એક ધારો આવશે, આપણી જવાબદારી ભૂલ.
ખુદ સરપંચની જવાબદારી.
હા,
અડસાઠ
ના ના,
શ્યામ.
હું કલાક હરાજી ઉપર રેખાય નાનું.
આપણે બાપુ ચાર કલાક દૂધ હેઠો એનો.
ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવ થયો છે.
આપણે અશોકભાઈ એકલો મારીને આપણા ઢગલે જ જવા ગયા.
મીડિયમ સુપર માલ છે, માયનો રવા સાથે.
હા, પૂરો સહી.
લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે અગિયારસો ને પચાસ રૂપિયાથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.